હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફક્ત 10થી 15 મિનિટમાં બની જાય એવો ઇન્સ્ટન્ટ હાંડવો. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા 1.5 કપ જેટલો રવો લઈ લેવાનો છે અને મેં અહીંયા ઝીણો રવો લીધો છે. અને હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ચણાનો લોટ લઈશું. તમારે જો બેસન એડ કરવો હોય તો તમે એ બી લઈ શકો છો. એની સાથે જ આપણે પોણો કપ જેટલું દહીં લેશું, એટલે કે 3/4 કપ. અને એની સાથે જ આપણે પોણો કપ જેટલું પાણી લઈશું, પણ એ પાણી આપણે થોડું થોડું ઉમેરતા જઈશું અને આપણું બેટર રેડી કરતા જઈશું. તો આપણે એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર રેડી થઈ ગયું છે. અને અત્યારે આ બેટર થોડું થીક લાગશે, પણ આપણે હાંડવો બનાવતી વખતે એમાં બીજું પાણી ઉમેરીશું. તો અત્યારે આપણે આ બેટરને 10થી 15 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. તો તમે જોઈ શકો છો 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. અને હવે આપણું બેટર થોડું થીક છે તો આપણે એમાં થોડું પાણી ઉમેરવાનું છે. આપણે બેટરને પતલું બહુ નથી કરવાનું, બસ થોડું જ પાણી આપણે આમાં એડ કરવાનું છે. તો આપણે લગભગ અહીંયા અડધા કપથી પણ ઓછું પાણી લઈ રહ્યા છીએ, વધુ પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો. તો તમે જોઈ શકો છો આપણે આ રીતનું બેટર જોઈશે. આ સમયે આપણે બહુ પતલું નથી કરવાનું. જો પતલું થઈ ગયું હોય બેટર તો તમે આમાં થોડો રવો ઉમેરીને એડજસ્ટ કરી શકો છો. આ સમયે આપણે આમાં સિંગદાણા એડ કરીશું અને મેં અત્યારે સિંગદાણાને રોસ્ટ નથી કર્યા, એમનેમ જ લીધા છે. એની સાથે આપણે થોડી કોથમીર એડ કરીશું, ઝીણી સમારેલી. આદુ, મરચાં અને લસણની પેસ્ટ બી આપણે આ સમયે એડ કરી દેવાની છે. આ મેં 2 ટીસ્પૂન જેટલી લીધી છે, પણ તમારે જો લસણ ના નાખવું હોય તો તમે ફક્ત આદુ મરચાંની પેસ્ટ બી લઈ શકો છો. કેપ્સિકમ મેં ઝીણું સમારીને લીધું છે. તમારે જો આ સમયે થોડું ગાજરને ગ્રેટ કરીને એડ કરવું હોય તો તમે એ બી લઈ શકો છો. અહીંયા મેં દૂધીના નાના ટુકડાને આવી રીતે ખમણીને લીધી છે, એડ કરી દઈશું આપણે. તમારે જો બીજા કોઈ બી શાક એડ કરવા હોય તો તમે એ બી એડ કરી શકો છો. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એની સાથે જ આપણે હળદર એડ કરીશું 1 ટીસ્પૂન જેટલી. 1 ટીસ્પૂન જેટલું આપણે કશ્મીરી લાલ મરચું એડ કરીશું.
થોડી હિંગ એડ કરીશું. લીલું મરચું જો તમારે થોડું સમારીને એડ કરવું હોય તો તમે આ સમયે એ બી એડ કરી શકો છો. અને હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. લાસ્ટમાં આપણે આ રેગ્યુલર ઈનોનું પાઉચ છે, રેગ્યુલર ફ્લેવરનું, એ એડ કરી દઈશું. આમાં કોઈ બી ફ્લેવરવાળો આપણે ઈનો નથી યુઝ કરવાના. એની ઉપર આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું, લગભગ હાફ ટીસ્પૂન જેટલો. અને હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. અને હવે આપણે એમાંથી હાંડવો બનાવી લઈશું. તમારું જો દહીં થોડું ખાટું હોય તો તમે થોડી ખાંડ બી ઉમેરી શકો છો. તો મેં અહીંયા હાંડવા બનાવવા માટે એક પેન લઈ લીધું છે. તમે કોઈ બી કડાઈમાં અથવા તો લોયામાં બી હાંડવો બનાવી શકો છો. અને મેં અહીંયા 1.5 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે. એમાં 1 ટીસ્પૂન જેટલી મેં રાઈ એડ કરી છે. એની સાથે જ આપણે થોડા સફેદ તલ ઉમેરીશું અને થોડા લીમડાના પાનને આવી રીતે હાથથી જ કટ કરીને એડ કરી દઈશું. તો હવે આપણે આ સમયે બેટર એડ કરી દઈશું પેનમાં. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો તમે હાઈ ગેસની ફ્લેમ ઉપર હાંડવો બનાવશો તો તમારો હાંડવો નીચેથી તમને એવું લાગશે કે ચડી ગયો છે, પણ અંદરથી એ કાચો રહેશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. અને આપણે આવી રીતે હાંડવાના બેટરને એકદમ સરસ રીતે ફેલાવી દેવાનું છે. તમારે જો થોડો થીક કરવો હોય તો બેટર થોડું વધુ એડ કરવાનું, જો થોડો પતલો કરવો હોય તો બેટર થોડું ઓછું એડ કરવાનું. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને 5થી 6 મિનિટ સુધી હાંડવાને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો, 5થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણો હાંડવો નીચેની સાઈડથી એકદમ સરસ રીતે ચડી ગયો છે. અને તમે આ ઉપરની સાઈડ જોઈ શકો છો તો એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગઈ છે. એ સાઇન છે કે આપણો હાંડવો છે એ એક સાઈડથી સરસ રીતે નીચેની સાઈડથી ચડી ગયો છે. તો હવે એની આપણે સાઈડ ચેન્જ કરી લેવાની છે આવી રીતે તવીથાની મદદથી. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણો હાંડવો ચડી ગયો છે. અને એવી જ રીતે આપણે ઢાંકણ ઢાંકીને બીજી સાઈડ પણ હાંડવાને 4થી 5 મિનિટ સુધી ચડવા દઈશું. આપણે એને પલટાવવાની સેજ પણ ઉતાવળ નથી કરવાની. તો તમે જોઈ શકો છો, 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને નીચેની સાઈડ પણ આપણો હાંડવો સરસ રીતે ચડી ગયો છે. હું તમને પલટાવીને દેખાડું છું. તો તમે જોઈ શકો છો, આ સાઈડ પણ આપણો હાંડવો એકદમ સરસ ચડી ગયો છે.
અને હવે આપણે હાંડવાને સર્વ કરી લઈએ. તો હું તમને હાંડવાનો એક પીસ કટ કરીને બતાવું છું. તો તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી અને ક્રિસ્પી એવો આપણો હાંડવો રેડી થઈ ગયો છે. તો તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ હાંડવો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.